ગોળા ભાઈ, જેને આપણા ગણનું ભલું કર્યું હોય એ આપણો ભગવાન કહેવાય. જેને આપણે મળતા દિવાળ્યા હોઈએ આપણો ભગવાન કહેવાય. ગોગા દોણાયો મારા ગોળા ભાઈના દુઃખના સુખના ભાગીદાર તેરા.
ભીખાભાઈ, આજ તો મનમાં વાર્તો લઈને બેઠો છું અને બરોબર તારી મેલડી મને હેડવા દેતી હશે અને કદાચ માણસ માણસનું ટોપું કરે લે અને હું દેવ દેવનું કરું લે તે બરોબર. ગોવિંદભાઈ, આજ બાપુપુરાની મેદનીમાં ધૂણવા બેઠો છું અને બોલીને જઉં છું ભીખાભાઈ કે ભીમપુરામાં ત્રણ મહિના થતા થતા જો કદાચ કંકુ વેરી અને જો પેડા ના ખવડાવ તો ગોડા માર બાવાને ધૂણવું ના કોમું છે લ્યા.
ખરું
હે હે મારી કુવાસીઓ ખૂબ મજા કહું છું ભાઈ, હું તો કુવાસિયાનું દેરું છું.
બાબા,
ગોવિંદભાઈ, આ દીવો અજવાળું કર્યું છે ભાઈ, ત્યાં અજવાળા હેડજો લ્યા. અને આ દીવામાં જેવું અજવાળું કહીને બેઠા છો એટલું જ બેસજો લ્યા, નવું કોઈ ગાલતા ના. નકર કાલે પેલો ભુવો આવ્યો ને પમદાર પેલો આવ્યો ભાઈ ગાયક, આ હતું ના નતું, આવી વાતો આવશે પણ ગોગા સિવાય હેડતા ના ભાઈ.
ખરું ખરું.
હું કહું છું કે ભાઈ ગોવિંદ, હું કહું છું
કોઈ દાડો મેલાય નહીં, નવું કોઈ દાડો જલાય નહીં. ભગવાણ્યું હોય તો હુદવા જવાય, દુનિયામાં ફરે ગડપણ આવે જરા. મારા ચૌધરીઓને હાચી દિશા બતાડનારા, હાચા માર્ગ બોલાવનારા, મારા હગાના વાલોના તેરા બોલો. મેળા મારી વેરાની દેવી આવો.
ભાઈ ચૌધરીઓ, આજ બાપુપુરાના ઝોપ ગોગાની પલોટીમાં કદાચ હું ભેરવ ધૂણવા ઉતર્યો છું ગોવિંદભાઈ, ત્યાં મન મૂકીને વાપર્યું છે ભાઈ, તે આ વાપરેલાનું પ્રમાણ મારો રોમ રાખશે ભાઈ.
અને ગોડા કદાચ કુવાસી વળતો લઈને બેઠી હશે અને કદાચ મારા ગોગાના પાડા આવી અને જો વળતો પૂરો કઈ અને એના ખોળામાં ખૂંદનાળો લઈને ના ઉતરું લે ગોડા, તો તો ગોડા મારા તારી ભાઈબંધી ભૈરવને ધૂણવું ન કોમું છે. તે ગાયક ખૂબ મજા કહું શહેર બગા લે, ઘડી બે ઘડી હું દાયનો જ નહીં જહું.
જે તારી આવો આવો મારા ભેરવ, આપણી વેળા આપણો સમો બન્યો. એ મારી હારા ત્રણ શબ્દ હારા ત્રણ ઘડીની દેવી.
મારી કમા બગાડે
ખમા મડી મડી
ઢોલના રણકારમાં રહેનારી જાદુગર દેવી આવો.
કે તું તો બાવન વીરોની મૂલ રે, આજ હું ભાઈ ઝોપડી રમે માં. એ તું તો બાવન વીરોની મારી મૂલ રે, આજ હું ભાઈ ઝોપડી રમે માં.
ચૌધરીની જહું આ મોઢવા ખૂબ મજા બોલું છું ભાઈ. મારી કુવાસી મજા, મારા આવેલા ભુવોને મારી જહુના ખૂબ મજા ભાઈ. ગોવિંદભાઈ તારી સદસ્ય આમંત્રણ ઘડી બે ઘડી હું દાયનો જૂનો મૂકી.
મડી કે તું તો કારી ચૌદશનું દેવ રે, આજ હું ભાઈ ઝોપડી રમા.
આજ હું બી ઝોપડી.
બોલી બોલીને જાઉં તો પૂરું કર્યા નક્કી નહીં. ભાઈ, આ મોઢવા કદાચ મારું સાબરકાંઠા છોડી અને ઘડી બે ઘડી તારા લીલા લેબડા ધૂણવા ઉતરી હશું લ્યા. તે કોઈ દા ના તારા ગોગાની તારી સદી સિકોતરની ધધા કોઈ તને નંબર નહીં દઉં લ્યા.
ખરું.
અને તારી પાઘડીએ કોઈ દર મેહણા નહીં આલું લ્યા.
વાહ વાહ.
જેવી તારી પાઘડી સફેદ એડા જેવી મૂકી છે લ્યા, એવી જો કંકુ સિવાય બીજું કશું વેડું લ્યા તો તો ગોડા મારા ધાયણોથી ધૂણવું ના કોમું છે.
હે એ તારા મોઢ.